તો હાલ રાજ્યસભા લોકસભાનું જે ઇલેક્શન આવી રહ્યું છે ને તેને લઈને અનેક રાજનીતિ તેજ થઈ ચૂકી છે, અનેક હલચલો જોવા મળી રહી છે, પક્ષ પલટું કરવામાં આવી રહ્યા છે ને જે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, અર્જુન મોઢવાડીયા કોંગ્રેસમાંથી રાજીનામું આપી શકે છે. ફરીથી એક મહત્વના સમાચાર કે જ્યાં અર્જુન મોઢવાડીયા એક દિગ્ગજ નેતા કે જેઓ કોંગ્રેસમાંથી રાજીનામું આપી શકે છે. વધુ વિગતો સાથે દીક્ષિત ઠકરાર સીધા જોડાઈ ચૂક્યા છે. દીક્ષિત, અર્જુન મોઢવાડીયા રાજીનામું આપી શકે છે, ફરીથી એક દિગ્ગજ નેતા રાજીનામું આપી શકે તેવા એંધાણ.
બિલકુલ, એક મોટા સમાચાર ગુજરાતના રાજકારણ અત્યારે સામે આવી રહ્યા છે. એક બાજુ અમરીશ ડેર છે તેનું રાજીનામું પડી ગયું છે, કોંગ્રેસે 6 વર્ષ માટે સસ્પેન્ડ પણ કરી દીધા છે અને તે તમામની વચ્ચે મોટા સમાચાર એ કે અર્જુન મોઢવાડીયા પણ હાથનો સાથ છોડી શકે છે. આ એક ગુજરાતના રાજકારણના મોટા સમાચાર, કારણ કે અમરીશ ડેર સુધી કોંગ્રેસને એવું હતું કે મોટું નુકસાન નહીં, પરંતુ મોટું માથું, દિગ્ગજ નેતા, 2 વખત સુધી પ્રદેશ અધ્યક્ષ રહ્યા, નેતા વિપક્ષ રહ્યા, ધારાસભ્ય સતત ત્રીજી વખત ધારાસભ્ય તરીકે ચૂંટાયા અને હવે મોઢવાડીયા પણ કોંગ્રેસનો સાથ છોડી શકે તેવા સમાચાર છે તે સૂત્રો કન્ફર્મ કરી રહ્યા છે. રાહુલ ગાંધીની યાત્રા ગુજરાતમાં પ્રવેશે તે પહેલા ભાજપ એક બાદ એક ઓપરેશન લોટસ ચલાવી રહી છે અને સૌથી મોટા સમાચાર એ કે કોંગ્રેસને વધુ એક દિગ્ગજ નેતાના રૂપમાં ફટકો. પહેલી હરોળમાં બેસનારા મોઢવાડીયા છે તે પણ કોંગ્રેસનો સાથ હવે છોડી શકે છે. એક ઓપરેશન છે તે હાઈકમાન્ડ લેવલથી ચાલતું હતું, દિલ્હીથી આ ઓપરેશન ચાલતું હતું અને હવે જે કુશાગ્રા એક સત્તાવાર રીતે સમાચાર છે તે સામે આવી રહ્યા છે કે ઓપરેશન લોટસ છે તે રાજ્યભરમાં, એટલે કે જે 17 ધારાસભ્ય ચૂંટાયા હતા તેમાંથી 15 રહ્યા અને અમરીશ ડેર ધારાસભ્ય ન હતા, પરંતુ આયર સમાજમાંથી આવતા દિગ્ગજ નેતા હતા, સૌરાષ્ટ્રમાંથી દિગ્ગજ નેતા હતા, પરંતુ સૌરાષ્ટ્રમાંથી કોંગ્રેસની કમર તોડવી હશે તો મોઢવાડીયા જેવા દિગ્ગજ નેતાઓને પણ ભાજપમાં સામેલ કરવા પડશે અને તે જ સૂત્ર સાથે, કારણ કે 2022માં ફક્ત 17 સીટો આવી, તેમાં મોઢવાડીયા પોતાની સીટ બચાવવામાં સફળ રહ્યા. ના ફક્ત સીટ બચાવવામાં પરંતુ 10,000 જેટલી લીડે મોઢવાડીયા પોરબંદરમાંથી જીત્યા હતા, કોંગ્રેસમાંથી તેઓ ચૂંટાયા. પહેલા 2002માં તે ધારાસભ્ય બન્યા, ત્યારબાદ 2007માં ધારાસભ્ય બન્યા. જોકે 12 અને 17માં મોઢવાડિયાએ હારનો સામનો કરવો પડ્યો હતો, પરંતુ આ તમામની વચ્ચે સતત ઘડીએ બે ઘડી સમીકરણો છે તે બદલાઈ રહ્યા છે અને હવે અર્જુન મોઢવાડીયા છે તે પણ ગમે તે ઘડીએ રાજીનામું આપી શકે છે. જોકે સ્પષ્ટ નિવેદન આ મામલે મોઢવાડિયાનું કોઈ નથી આવ્યું, પરંતુ જે સૂત્રો કન્ફર્મ કરી રહ્યા છે, બેઠકોનો દોર છે, જે દિલ્હી નંબર 1 અને નંબર 2 નેતા મુફદ્દલ બંને નેતાઓ સાથે બેઠકોનો દોર પૂરો અને હવે મોઢવાડીયા પણ હાથનો સાથ છોડશે.
દીક્ષિત, હવે આમ જોવા જઈએ તો ગુજરાત કોંગ્રેસના જે મુખ્ય 3 થી 4 પાયા હતા એમાંથી એક અર્જુન મોઢવાડિયાને માનવામાં આવે છે અને જો એ રીતે એ પણ જો જઈ રહ્યા હોય તો ગુજરાત કોંગ્રેસમાં બચ્યું કોણ, નેતાગીરી કઈ બચી, એ સૌથી મોટો સવાલ થઈ જવાનો છે. એટલે ચોક્કસથી આ વખતની લોકસભા ચૂંટણી પહેલા ગુજરાતની અંદર આ સૌથી મોટું ઓપરેશન છે જો અર્જુન મોઢવાડીયા કોંગ્રેસ છોડે છે, કેમ કે દિગ્ગજ નેતા, રાજનીતિના આટાપાટાના ખૂબ જ ઊંડા જાણકાર, એમની પાસે કાયદાનું પણ એટલું બધું જ્ઞાન છે અને જે રીતે તેઓ ગુજરાતમાં કોંગ્રેસને આગળ લઈ જવામાં, કેમ કે પ્રદેશ પ્રમુખ પણ રહી ચૂક્યા છે, વિપક્ષના નેતા પણ રહી ચૂક્યા છે અને જાણકાર છે દરેક બાબતોના, અને એને પણ જો ભાજપ એની સાથે જોડી લેતી હોય તો પછી ગુજરાત કોંગ્રેસમાં કોણ બચ્યું? જ્યારે ન્યાય યાત્રા કોંગ્રેસની ગુજરાતમાં આવી રહી છે તે સમયે સૌથી મોટો સવાલ એ છે કે જો અર્જુન મોઢવાડીયા જાય છે તો પછી ગુજરાતમાં કોંગ્રેસ વતી નેતાઓ કોણ? એટલે ચહેરાઓની અછત તો જોવા મળી જ રહી છે, હવે નેતાઓની અછત પણ સર્જાશે. પણ એ બધાની વચ્ચે સૌથી મોટો સવાલ કુશાગ્ર કે આ જે રીતે કોંગ્રેસ તૂટી રહી છે, કઈ રીતે લડશે, 26 બેઠકોમાં કઈ રીતે સામનો કરશે? અત્યારે તો કોંગ્રેસ માટે અસ્તિત્વનો સવાલ સર્જાઈ રહ્યો છે. કુશાગ્ર,
કહી શકાય કે જ્યારે દિગ્ગજ નેતાઓ જ્યારે રાજીનામું આપી રહ્યા છે તો પાયાના જે કાર્યકરો છે, જ્યારે કોંગ્રેસની હજી યાદી જાહેર નથી થઈ, ઉમેદવારનું નામ જાહેર નહીં થયું, પરંતુ પાયાના કાર્યકરો પર આની કેવી અસર થશે? કોંગ્રેસ તો પહેલા તૂટી જશે.
બિલકુલ, એટલે કે એક સૌથી મોટો સવાલ કોંગ્રેસ માટે એ રહેતો હોય છે કે સંગઠનનું કોઈ અસ્તિત્વ હોતું નથી, દર વખતે સંગઠનના મેળ નથી હોતા. પાયાના કાર્યક્રમને એકઠા કરવા માટે નેતાઓ તો જોઈએ ને કે જે એમને એમનામાં જોશ ભરે, જોમ ભરે. ચૂંટણી આવતી હોવા સમયે મોટા ચહેરા હોવા જરૂરી છે, એક્ટિવ હોવા જરૂરી છે, ફિલ્ડમાં હોવા જરૂરી છે. એના બદલે એ તમામ મોટા નેતા એક પછી એક એના કાંગરા ખરી રહ્યા હોય. દીક્ષિત, સૌથી મોટો સવાલ એ છે કે જો અર્જુન મોઢવાડીયા,
મુફદ્દલ, તમામની વચ્ચે મહત્વના સમાચાર, ભારત જોડો યાત્રાની પત્રકાર પરિષદ હતી. આ પત્રકાર પરિષદમાં અર્જુન મોઢવાડિયાની સૂચક ગેરહાજરી હતી. પહેલી હરોળમાં દર વખતે તમામ નેતાઓ બેસતા હોય છે. આપણા સંવાદદાતા ઉમંગ રાવલિયા સમાચાર કન્ફર્મ કર્યા છે. કોંગ્રેસ નેતાની ભારત જોડોની એક યાત્રા પત્રકાર પરિષદ હતી. ભરતસિંહ સોલંકી, શક્તિસિંહ ગોહિલ, રોહન ગુપ્તા સહિતના તમામ પહેલી હરોળના નેતાઓ હાજર હતા, પરંતુ મોઢવાડિયા આ પ્રેસ કોન્ફરન્સમાં પણ ગેરહાજર જોવા મળ્યા. શું કારણ છે, શું કારણ નથી, મુફદ્દલ તે મોઢવાડિયા જ સ્પષ્ટ કરી શકે. પરંતુ ગુજરાતના રાજકારણના અત્યારના મોટા સમાચાર એ કે એક અમરીશ ડેર છે તેનું રાજીનામું ગુજરાત કોંગ્રેસમાંથી પડી ચૂક્યું છે. શક્તિસિંહ ગોહિલે સત્તાવાર સસ્પેન્ડ પણ કરી દીધા છે. તો હજી તે સમાચાર શાંત નથી થતા. ટૂંક સમયમાં જ અમરીશ ડેરની પત્રકાર પરિષદ આવે છે, પરંતુ તે તમામની વચ્ચે મોટા સમાચાર એ કે અર્જુન મોઢવાડિયાનું કાંગરા પણ ખરી શકે છે. મુફદ્દલ, ક્રોનોલોજી એ પણ છે કે શિષ્ય માનવામાં આવે છે અમરીશ ડેરને, મોઢવાડિયાના રાજકીય શિષ્ય માનવામાં આવે છે. તો ચેલા જે તરફ જાય છે તો આ એક પ્લાનિંગ હતું ગુરુ ચેલાને સાથે સામેલ કરવાનું, પરંતુ પહેલા સમાચાર ચેલાના આવ્યા. રણનીતિ મુજબ જ તમામ સોગઠા ગોઠવાયા. ચેલાના સોગઠા ગોઠવવામાં થોડો વિલંબ થતો હતો, તેના કારણે રાહ જોવાતી હતી, પરંતુ
દીક્ષિત, લાગે છે ગુરુએ જ પહેલા ચેલાના સોગઠા ગોઠવ્યા હતા અને બાદમાં
યસ, આ એ જ ઘટનાક્રમ હતો મુફદ્દલ કે અમરીશ ડેર છે તે પહેલેથી તમામ લોકોને, કોંગ્રેસમાં સાથે જોડાયેલા તમામ લોકોને ખબર છે કે રાજકીય ચેલા, કે જ્યારે અમરીશ ડેર કાંઈ ન હતા, ધારાસભ્ય પણ નતા, ત્યારે પોરબંદરના પ્રભારી હતા, તો મોઢવાડિયાને ત્યારથી સાચવતા હતા. જ્યારે અર્જુન મોઢવાડિયા પ્રદેશ અધ્યક્ષ હતા ત્યારની વાત છે. એટલે આ સમાચાર એ સમયના મોટા છે કે હવે મોઢવાડિયા પણ હાથનો સાથ છોડશે. એટલે મુફદ્દલ, આ ગુજરાતના રાજકારણમાં તે ખૂબ મોટા સમાચાર કહી શકાય, કારણ કે અમરીશ ડેરનું રાજીનામું કે ચાલો તે ધારાસભ્ય પણ ન હતા, અર્જુન મોઢવાડીયા માટે એ કે અર્જુન મોઢવાડીયા દિગ્ગજ નેતા તો હતા, સાથે 17 ધારાસભ્ય ચૂંટાયા એમાંના એક ધારાસભ્ય પણ હતા અને હવે અર્જુન મોઢવાડીયા હાથનો સાથ પકડી શકે એટલે કહી શકાય કે રાજકારણના મોટા સમાચાર. સુરતથી તમામ મોનિટરિંગ સિસ્ટમ ઓપરેટ થતી હતી, બેઠકોનો દોર થતો હતો, પરંતુ મોઢવાડીયા માટે એક મિટિંગ દિલ્હીમાં પણ થતી હતી, કારણ કે મોઢવાડીયા એ સમયના નેતા છે કે જ્યારે મોદી મુખ્યમંત્રી હતા અને અમિત શાહ ગુજરાતના ગૃહમંત્રી હતા અને ત્યારે મોઢવાડીયા નેતા વિપક્ષ પ્રદેશ અધ્યક્ષ રહી ચૂક્યા છે અને હવે એ જ મોઢવાડીયા ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થઈ શકે તેવા સમાચાર છે તે સામે આવી રહ્યા છે. એટલે મુફદ્દલ કહી શકાય કે દર કલાકે નહીં પરંતુ હવે દર મિનિટે ગુજરાતમાં રાજકારણમાં નવા સમાચાર, નવા અપડેટ આવી રહ્યા છે અને તમામની વચ્ચે મોઢવાડીયા પણ હવે હાથનો સાથ છે તે છોડી શકે છે.
દીક્ષિત, મારે આ ચર્ચા ચાલુ રાખવી છે, પણ એ પહેલા દર્શકોને જણાવી દઈએ કે અમરીશ ડેરનું રાજીનામું હોય, રાજકોટ લોકસભા બેઠક પરથી ભાજપના ઉમેદવાર કોણ હશે એ વાત હોય કે પોરબંદર લોકસભા બેઠક પરથી ભાજપના ઉમેદવાર કોણ હશે એ વાત હોય, તમામ સમાચારો ગુજરાતી મીડિયામાં સૌથી પહેલા Gujarat First દર્શાવ્યા છે. અમરીશ ડેરના રાજીનામાના સમાચાર પણ સૌથી પહેલા આપને Gujarat First પર દર્શાવ્યા છે અને હવે સૌથી મોટા સમાચાર અર્જુન મોઢવાડિયાને લઈને એ પણ આપ જોઈ રહ્યા છો. એટલે પળે પળના ચૂંટણીના તમામ અપડેટ્સ આપ Gujarat First પર જોઈ શકશો. મારો સવાલ એ હતો દીક્ષિત કે અર્જુન મોઢવાડીયા જો હાથનો સાથ છોડે છે, સમીકરણો અને અત્યારનું ચિત્ર જો એ રીતે, તો વિપક્ષનો અવાજ કોંગ્રેસમાં શું બચશે?
સૌથી મોટો સવાલ મુફદ્દલ એ છે કે વિપક્ષનો સવાલ કોણ રહેશે, કારણ કે અર્જુન મોઢવાડીયા કોંગ્રેસમાંથી રાજીનામું આપીને ભાજપમાં જોડાશે તો સૌરાષ્ટ્રમાં કોંગ્રેસનું અસ્તિત્વ ખતમ થઈ જશે. હું બહુ ગંભીરતાપૂર્વક નિવેદન આપું છું. પૂંજા વંશ હોય, અમરીશ ડેર હોય, મુરુ કંડોળિયા હોય, વિક્રમ માંડમ હોય કે આપના ધારાસભ્ય હેમંત ખવા હોય, આ તમામ નેતાઓ ક્યાંક અર્જુનભાઈની રિસ્પેક્ટ કરતા હતા, અર્જુનભાઈની પકડ હતી અને અર્જુનભાઈ સાથે સંબંધો હતા. અર્જુનભાઈ પ્રદેશ અધ્યક્ષ રહ્યા ત્યારે હમણાં જ એક વિડીયો પણ વાયરલ થયો છે કે હોસ્પિટલના કામ હોય, તમામ કામ હોય તો મોઢવાડીયા સારી રીતે ઓપરેટ કરતા હતા અને ત્યારે જ કે જે 156નું વાવાઝોડું આવે અને મોઢવાડીયા પોતાની સીટ બચાવવા માટે સક્ષમ હોય, પોતાની સીટ બચાવી લે, એટલે કે મોઢવાડીયા મોટા ગજના નેતા છે તે હકીકત છે. પરંતુ ભરતસિંહ સોલંકીને જમ્મુ કાશ્મીરના પ્રભારી બનાવ્યા ત્યારથી જ આ તમામ ઝઘડો છે તે ચાલુ થયો હતો. મોઢવાડિયાએ ખુલ્લીને નારાજગી વ્યક્ત કરી હતી કે તમે ભરતસિંહ સોલંકીને પદ આપો, પરંતુ 2014માં રાજીનામું આપ્યા બાદ મોઢવાડિયાના પાર્ટીમાંથી કોઈ મોટું પદ નથી મળ્યું. કે મોઢવાડિયાને એવું હતું કે મારી ક્ષમતા પ્રમાણે, તે ક્ષમતા પ્રમાણેનું પદ નથી મળ્યું. ત્યારે આ મોટા ભંગારના સમાચાર છે તે સતત સામે આવી રહ્યા છે. અમરીશ ડેર તો સસ્પેન્ડ થઈ ગયા છે, પરંતુ આજે સાંજ સુધીમાં મોઢવાડીયા પણ રાજીનામું આપી શકે છે. અમરીશ ડેર પણ ટૂંક સમયમાં જ પત્રકાર પરિષદ કરશે, પરંતુ અમરીશ ડેરની પત્રકાર પરિષદ આવે તે પહેલા શક્તિસિંહ ગોહિલની પત્રકાર પરિષદ ભારત જોડો યાત્રા મામલે હતી. તે ભારત જોડો યાત્રાની પત્રકાર પરિષદમાં શક્તિસિંહે સત્તાવાર રીતે સસ્પેન્ડ કરી દીધા છે, પરંતુ સતત મોટા નિશ્ચિત છે. સૂત્રો કહી રહ્યા છે કે આજે સાંજ સુધીમાં જ મોઢવાડિયા રાજીનામું આપી દેશે અને ગુજરાતની રાજનીતિના મોટા સમાચાર, કારણ કે મુફદ્દલ 1-2 દિવસમાં રાહુલ ગાંધી ગુજરાત પ્રવેશ કરે અને આ લેવલના સમાચાર આવે કે અર્જુન મોઢવાડિયા પણ કોંગ્રેસ છોડી શકે તો ખૂબ મોટા ગુજરાતના રાજકારણના સમાચાર કહેવાય મુફદ્દલ.
દીક્ષિત, જો ગુજરાતની અંદર કોંગ્રેસની જ્યારે વાત થાય, કોંગ્રેસના સૌથી પીઢ કે દિગ્ગજ ચહેરાઓની વાત થાય, તો એક ચર્ચા એવી હંમેશા થતી હતી કે એક જૂથ કાર્યરત છે જે શક્તિસિંહ ગોહિલનું જૂથ છે, એક જૂથ ગુજરાતમાં ચાલે છે અર્જુન મોઢવાડિયાનું જૂથ છે, એક જૂથ જે ચાલે છે ભરતસિંહ સોલંકીનું જૂથ છે. જો અર્જુન મોઢવાડિયા કોંગ્રેસનો હાથ છોડે છે તો એ જૂથના તમામ નેતાઓ પણ કેસરિયા કરશે, એ પણ નિશ્ચિત માનવું રહ્યું.
બિલકુલ, હવે સૌરાષ્ટ્રમાં એક મોટા નેતા કોંગ્રેસના નહીં રહ્યા, સતત કોંગ્રેસના નેતાઓ પર સંપર્ક કરી રહ્યા છે. એક ખેલ એવો પણ છે કે હું મારી આઉટપુટ ટીમને પણ કહીશ કે પુંજા વંશનું નામ પણ ઉમેરી દેજો. ગજેન્દ્ર, પુંજા વંશનું નામ પણ સામે આવી રહ્યું છે. ઉનાથી પૂર્વ ધારાસભ્ય હતા, ઓપરેશન 3 નેતાના થતા હતા, અર્જુન મોઢવાડિયા, અંબરીશ ડેર અને પુંજા વંશ. તો હવે મોટા સમાચાર એ પણ સામે આવી રહ્યા છે કે પુંજા વંશ પણ હાથનો સાથ છોડી શકે છે. છેલ્લા કેટલાય દિવસથી પુંજા વંશ પણ કોંગ્રેસના એક પણ નેતાના સંપર્કમાં ન હતા, કાર્યક્રમમાં હાજરી ન આપતા હતા અને એ પુંજા વંશ છે કે જે સતત ધારાસભ્ય રહ્યા, 2014 અને 2019માં જુનાગઢથી લોકસભાની ચૂંટણી લડ્યા, ભલે હારનો સામનો કરવો પડ્યો પણ પુંજા વંશ પણ ચૂંટણી લડ્યા. અને હવે જે પ્રમાણે સમાચાર આવી રહ્યા છે, જે તખ્તો ગોઠવાઈ રહ્યો છે તે તખ્તા પ્રમાણે ત્રીજા નેતાના મોટા સમાચાર, સૌથી મોટા એ કે અર્જુન મોઢવાડિયા કોંગ્રેસમાંથી રાજીનામું આપી શકે, બીજા મોટા સમાચાર એ કે અમરીશ ડેરે ઓલરેડી રાજીનામું આપી દીધું, અને ત્રીજા મોટા સમાચાર એ કે પુંજા વંશ પણ ગમે તે ઘડીએ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે. Gujarat First સતત આ સમાચાર આપી રહ્યું છે કે પોલિટિકલ અપડેટ લોકસભાની ચૂંટણી પહેલા. Gujarat First પણ કહી રહ્યું છે કે વિપક્ષ જેવું અસ્તિત્વ હોવું જોઈએ તો ગુજરાતના કામ થશે, પરંતુ રાહુલ ગાંધીની યાત્રા પ્રવેશે તે પહેલા મોટા સમાચાર એ કે પુંજા વંશ પણ ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થઈ શકે છે. કોળી સમુદાયમાં ખૂબ મોટા નેતા, આયરનું જેટલું પ્રભુત્વ અમરીશ ડેરનું હતું એ જ પ્રમાણનું પ્રભુત્વ નાગેર વિસ્તાર કહેવાય છે. નાગેરમાં ઉના, કોડીનાર, દીવ, દમણ, દીવ સહિતના વિસ્તારમાં ત્યાં પુંજા વંશનું હતું. અને હવે પુંજા વંશ પાસેથી એક પણ સમાચાર આવી રહ્યા છે કે મોઢવાડિયાની સાથે સાથે અમરીશ ડેરની સાથે સાથે પુંજા વંશ પણ મુફદ્દલ કેસરિયા કરશે.
બિલકુલ, તો આજના દિવસના ગુજરાતની રાજનીતિના સૌથી મોટા સમાચાર એ છે કે અર્જુન મોઢવાડિયા પણ હવે કોંગ્રેસનો હાથ છોડી શકે છે. અમરીશ ડેર ઓલરેડી છોડી ચૂક્યા છે. શક્તિસિંહ ગોહિલે એમને 6 વર્ષ માટે પાર્ટીના તમામ હોદ્દા પરથી સસ્પેન્ડ કર્યા છે. અને ત્રીજા સમાચાર એ છે કે પુંજા વંશ પણ કોંગ્રેસનો હાથ છોડી શકે છે. તમામ અપડેટ્સ પળે પળના આપતા રહીશું. હાલ સમય છે એક બ્રેકનો.